ચાલો શિક્ષક મિત્રો, જે Swift ચેટમાં અત્યારે તાલીમ ચાલી રહી છે એમાં આપણે પ્રશિક્ષક તાલીમ લેવાની છે. એનું મોડ્યુલ બે છે S C F, state curriculum foundation. તો મુદ્દા છે ઇન્ટ્રો, એનઈપી એસસીએફ રૂપરેખાની સમજ, શિક્ષક અભ્યાસક્રમના માળખા, ક્ષમતા, ક્ષમતા આધારિત શિક્ષણ વર્ગખંડ, વર્ગખંડ એસસીએફ, અધ્યાપન આયોજન અને કન્ક્લુઝન. તો પ્રશ્નોના જવાબો જોઈએ આપણે. આ મોડ્યુલ પૂરું થશે એટલે પ્રશ્નોના જવાબ આવશે. તો પહેલો પ્રશ્ન છે, વિષયોના વાડા દૂર કરવા શું કરવું જોઈએ? તો જવાબ છે, ગણિતમાં જરૂર પડે ત્યાં ભાષાના કૌશલ્ય, અર્થગ્રહણ, શબ્દાર્થ ધારણા અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું. બીજો છે, નીચેનામાંથી કયા મુદ્દે બાદ છોડી શકાય નહીં? તો ચાર ઓપ્શન હશે, એમાં સાચો જવાબ છે વિદ્યાર્થીઓ અધ્યયન પ્રક્રિયામાં સક્રિય રીતે જોડાય. ત્રીજો છે, વિદ્યાર્થીઓની લાગણીની સંભાળ રાખવી જોઈએ કારણ કે લાગણીને શીખવા સાથે સીધો સંબંધ છે. ચોથું જોઈએ, સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ અધ્યયનમાં ઉપયોગી છે. કેમ ઉપયોગી છે? કારણ કે તે પૂર્વજ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું છે. પાંચમું જોઈએ, ક્ષમતાઓ તો ઉંમર અને વિષય મુજબ જુદી જુદી હોઈ શકે છે. આ બંને પ્રશ્નમાં કન્ફ્યુઝન ના થાય, અહીં ખાલી ક્ષમતાઓ છે. અને છઠ્ઠો પ્રશ્ન છે, ક્ષમતાઓને ચોક્કસ તબક્કાઓને અંતે સિદ્ધ કરવાની હોય છે, એનો જવાબ છે. સાતમું જોઈએ, ધોરણ છથી આઠનો તરુણ, તો જવાબ છે સંકલ્પ પ્રશ્નોના ઉકેલ તર્કબદ્ધ વિશ્લેષણ કરીને શોધી શકે છે. આઠમો જોઈએ, અધ્યયન નિષ્પત્તિ એટલે, તો જવાબ છે વર્ગ કાર્યના સમગ્ર આયોજનની ધરી. નવમો જોઈએ, તરુણો કુટુંબ અને સમાજના મૂલ્યો સામે પ્રશ્નો ઉઠાવે છે કારણ કે આ મૂલ્યોને તે સાવ ખોટા માને છે. હવે જોઈએ દસમો પ્રશ્ન, શિક્ષણના લક્ષ્ય સિદ્ધ કરવાના શિક્ષણ તંત્રના પ્રયત્નોમાં સામેલ થાય છે કારણ કે, તો જવાબ ચાર ઓપ્શન છે, એમાંથી બંને જે ઓપ્શન છે ઉપરના બે એ જવાબ આવશે. તો એ મારો વીડિયો પૂરો થાય છે. જો આપને લાઈક ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને આગળના મોડ્યુલના જવાબ જવાબો જોવા માટે મારા આગળના વિડીયોને જોતા રહો.